ગાંધીનગરના પ્રાથમિક સુવિધાઓથી વંચિત 7 ગામના રહીશો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી. રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે દિવા તળે અંધારું જેવી સ્થિતિ જોવા મળી. છેલ્લા વર્ષોમાં ગાંધીનગર શહેરના વિકાસ સામે આસપાસના ગ્રામ્ય વિસ્તારો વિકાસથી વંચિત. ત્યારે ગાંધીનગરના ઇન્દ્રોડા, બોરીજ, ધોળાકુવા, આદિવાડા, પાલજ, વાસણ, ફતેપુરા સહિતના ગામોમાં પ્રાથમિક સુવિધાઓ ઝંખી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી પ્રોપર્ટી કાર્ડ માટેની માંગ સહિત વિવિધ સુવિધાઓ સાથે 7 ગામના સ્થાનિકો દ્વારા સેક્ટર 11 રામકથા મેદાન સામેના ધારાસભ્ય કાર્યાલય ખાતે પોતાના વિવિધ પ્રશ્નો સંદર્ભે ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે અગાઉથી જ જાણ હોવા છતાં પણ ધારાસભ્ય રીટાબેન પટેલ કાર્યાલય ઉપર હાજર ન રહેતા 7 ગામના ખેડૂતો, મહિલાઓ સહિત સ્થાનિક લોકોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. ત્યારે રાજ્ય સરકારે ગાંધીનગર ખાતે અનેક દબાણો કાયદેસર કર્યા છે. ત્યારે ગાંધીનગરના આ 7 ગામોના દબાણો કાયદેસર કરવા ઉપરાંત દુકાનોની પ્રતીક્ષા યાદીમાં જે લોકોનો સમાવેશ થયો છે તેમને દુકાનો બનાવી આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.